Hello friend, welcome to my YouTube channel Thakor Technical પાંચમાં મિત્રો ડેમો મિત્રો જોરદાર ટ્રેન્ડિંગ વિક્રમ ઠાકોર સોંગ તારી તસ્વીર દિલમાં રાખી છે સ્ટેટસ જોઈએ એવું સ્ટેટસ આજે બનાવતા શીખીશું મિત્રો. એના માટે આપણે એલાઇટ મોશન એપની જરૂર પડશે. અને હા મિત્રો, હજુ સુધી વિડીયોને લાઇક ના કરી હોય તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ અને બાજુમાં આપેલા બેલ આઇકનને દબાઈ દેજો મિત્રો, જેથી કરીને મારા આવતા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી રહે. અને હજુ સુધી તમે મારા ટેલિગ્રામ ચેનલમાં જોઈન ના થયું તો નીચે લિંક આપેલી છે મિત્રો, તમે જોઈન થઈ શકો છો મિત્રો. વિડીયોને પૂરો જોજો અને થોડો સપોર્ટ કરજો મિત્રો. તો હવે આપણે એલાઇટ મોશન ઓપન કરી આપણે સ્ટેટસ શીખીશું મિત્રો. મિત્રો આ રીતે એલાઇટ મોશન ઓપન થઈ જાય એટલે અહીંયા પ્રોજેક્ટ પર ટચ કરી દેવાનું અને આ રીતે તમારા પ્રોજેક્ટ દેખાશે મિત્રો. ફૂલ પ્રોજેક્ટ મિત્રો વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, ત્યાંથી ઇમ્પોર્ટ કરી લેવાનો. તો ફૂલ પ્રોજેક્ટને ઓપન કરી લઈશું. ઓપન કરશું એટલે આપણું આ રીતે ઇન્ટરફેસ આવી જશે મિત્રો. ખાલી તમારી રીતે ફોટો ચેન્જ કરવાનો રહેશે અને અહીંયા લોગો આપેલો છે, આપણે લોગો ચેન્જ કરી લેવાનો એટલે તમારું સ્ટેટસ રેડી થઈ જશે મિત્રો. તો અહીંયા પહેલાં અહીંયા તમને ફોટો ચેન્જ કરતા શીખવાડી દઉં. તો પહેલાં અહીંયા પાર્ટિકલો એ અહીંયા દેખાય એના પર ટચ કરી ઓફ કરી લઈશું. પહેલાં ફોટો ચેન્જ કરવા નીચે જવાનું, નીચેથી અહીંયા બેકગ્રાઉન્ડવાળો ફોટો ચેન્જ કરવા બેકગ્રાઉન્ડવાળા ફોટા પર ટચ કરવાનું, કલર એન્ડ ફિલ પર જવાનું મિત્રો. આપણે અહીંયા નંબરવાળી લાઇન દેખાય છે મિત્રો, એ લાઇન પર ટચ કરી તમારે જે ફોલ્ડર પર જે ફોટો એડ કરવો હોય એ ફોટો એડ કરી લેવાનો. બેક જવાનું, એડજસ્ટ ના થાય તો મૂવ એન્ડ ટ્રાન્સફર પર જઈ નાના મોટી કરી એડજસ્ટ કરી લેવાનો. બેક જવાનું. હવે આ અહીંયા ગ્રુપવાળો ફોટો ચેન્જ કરવા માટે અહીંયા ગ્રુપવાળી લેયર દેખાય એના પર ટચ કરી દેવાનું, એડિટ ગ્રુપ પર જવાનું. હવે એ નીચે અહીંયા ફોટાવાળી બીજી લેયર પર ટચ કરવાનું, અહીંયા કલર એન્ડ ફિલ પર જવાનું, આ નંબરવાળી લાઇન પર ટચ કરી તમારે જે ફોટો ચેન્જ કરવો હોય એ કરી લેવાનો મિત્રો. બેક જવાનું, એડજસ્ટ એના ના થાય તો મિત્રો અહીંયા મૂવ એન્ડ ટ્રાન્સફર પર જઈ ફોટો ચેન્જ નાના મોટી કરી અને ચેન્જ એડજસ્ટ કરી લેવાનો. આ રીતે ફોટો ચેન્જ કરી લેવાનો મિત્રો. અહીંયા લોગો છે તો લોગો ચેન્જ કરવા માટે અહીંયા ઠાકોર ટેકનિકલ પાંચ લખેલું એના પર ટચ કરી દેવાનું, એડિટ ટેક્સ્ટ પર જવાનું અને નામ કટ કરી અને તમારું નામ લખી લઈશો લેશો એટલે તમારું નામ તમારા નામનો લોગો એડ થઈ જશે મિત્રો. ઓકેના આઇકન પર ટચ કરી દેવાનું, બેક જઈશું. આ રીતે આપણું સ્ટેટસ રેડી થઈ જશે. હવે અહીંયા પાર્ટિકલ ઓફ કરેલું એના ટચ કરી ઓન કરી લેવાનું. ઓન કરશો એટલે આપણું સ્ટેટસ રેડી થઈ જાય. આ ઇમોજી મિત્રો ઇફેક્ટવાળી છે તો ઇમોજી ચેન્જ કરી શકો છો મિત્રો તમારી રીતે. ઇમોજી પર ટચ કરવાનું, અહીંયા કલર એન્ડ ફિલ પર જઈ અહીંયા નંબરવાળી લાઇન પર તમારે જે પીએનજી એડ કર્યું એ પીએનજી લઈ લેવાની એટલે એડ થઈ જશે. ઓકેના આઇકન પર ટચ કરી દેવાનું. આ રીતે આપણું સ્ટેટસ રેડી થઈ જશે મિત્રો ટેક્સ ઇફેક્ટ સાથે. ફોન્ટ ના હોય તો ફોન્ટ ટેલિગ્રામ પર મળી જશે મિત્રો, ત્યાંથી ઇમ્પોર્ટ કરી લેવાનો. આ રીતે મિત્રો લેયર નાની થઈ જાય તો છેલ્લે જતું રહેવાનું, અહીંયા ગ્રુપ વાઇઝ લેયર પર ટચ કરી દેવાનું, અહીંયા સ્પીડવાળા પર જઈ અને આ ઓપ્શન પર ટચ કરશો એટલે છેલ્લે સુધી આવી જશે મિત્રો. બેક જવાનું, આ રીતે છેલ્લે સુધી આવી જશે મિત્રો અને આપણું સ્ટેટસ રેડી થઈ જશે. હવે આ સ્ટેટસને ગેલેરીમાં સેવ કરવા માટે ઉપર તીરવાળા ઓપ્શન પર ટચ કરી દેવાનું અને એક્સપોર્ટ પર ટચ કરશો એટલે આપણું સ્ટેટસ ગેલેરીમાં સેવ થઈ જશે મિત્રો. મિત્રો, વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય માતાજી.